નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસ વાર ગુરુવાર તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં મને આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર બાવીસસોથી ચાર હજાર નવસો રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજારથી પાંચ હજાર ને નેવું રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર છસો પચીસથી પાંચ ને એકાવન રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો ને છવ્વીસ રૂપિયા વાકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ચારસોથી પાંચ હજારને પિસ્તાલીસ રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી પાંચ સો રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર ત્રણસો તેત્રીસથી ચાર હજાર આઠસો રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસો એકાવનથી પાંચ હજાર બસો રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસોથી પાંચ હજાર એક રૂપિયો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસો પંચોતેર રૂપિયાથી પાંચ હજાર દસ રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજારને સો રૂપિયા જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો ને વીસ રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસો એકાવનથી પાંચ હજાર એકતાલીસ રૂપિયા જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર છસો પચાસથી પાંચ હજાર ને ત્રીસ રૂપિયા તો આ તો આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર